દોસ્તો, તો આજે છે રવિવાર, તારીખ 1 સપ્ટેમ્બર 2024 અને અમે આજે જે મહુવા ખાતે નવો highway બનેલો છે તેનો નજારો તથા તેની રંગત જોવા માટે તમને લઈ જઈએ છીએ. તમે જોઈ શકો છો, હું, ચાંદની અને હેતાંશી તૈયાર થઈ ગયા છે જવા માટે. અહીં મારી પાસે રહેલા જે પાળેલા જે બે બંને પોપટ છે તેમને તેનું ખાવાનું અને પાણી આપી દીધા છે. હવે આપણે બહારની તરફ જઈએ અને સાંજે 7 વાગ્યાનો સમય થઈ ગયો છે. સાંજે રાતનો નજારો છે એ જ highway નો ખૂબ જ જોવા જેવો અને ત્યાંની રંગત અને આજુબાજુની હોટલો, મંદિરો વગેરે ખૂબ જ જોવા જેવું છે. મહુવા પણ હવે બીજા સિટીની જેમ ખૂબ જ આગળ વિકસિત થઈ રહ્યું છે, તો તે તમને આ વ્લોગમાં દેખાડીશ. આપણે ઘરને તાળું મારી બંધ કરી અને આગળ વધીએ છીએ. તમે જોઈ શકો છો કે મેં મારા ઘરને લોક કરેલું છે અને હવે મારી જે ખૂબ જ મને પ્રિય સ્પોર્ટ્સ બાઇક છે પલ્સર 125, તેને ચાલુ કરી અને આપણે highway તરફ આગળ વધીએ. મારું ઘર મહુવાના અમી પાર્કમાં છે. ત્યાંથી હું, મારા વાઈફ અને હેતાંશી છે તે જવા માટે તૈયાર થઈ ગયા છીએ. તો ચાલો આપણે જોઈએ. અમી પાર્કથી આગળ વીટીનગર રોડ ઉપર જઈએ, ત્યાંથી તમે સીધા જ શનિદેવ મંદિર પાસે જે નવો ઓવરબ્રિજ બનેલો છે ત્યાં નીકળશો અને ત્યાંથી જે મેઇન highway છે rajula highway, તે તરફ જઈ શકો છો. આ શનિદેવ મંદિરના રોડથી લઈ અને દેવળિયા પાર્ક સુધીના highway ની સફર હું તમને કરાવીશ. તે ખૂબ જ સુંદર રીતે ડિઝાઇન થયેલો છે અને તેમાં તમને બધા જ જે સ્થળો છે, આજુબાજુના હોટલો છે, મંદિરો છે, જે તમને બતાવીશ. આ તમે જોઈ શકો છો કે મહુવાથી highway તરફ જવાનો સિમેન્ટ રોડ છે. રોડ એકદમ સુંદર છે, પરંતુ થોડી થોડી જગ્યાએ તમને કચરો જોવા મળે છે, જે ખૂબ જ દયનીય હાલત કહેવાય. હવે આપણે મેઇન highway પર ચડી ગયા છીએ. શનિદેવ પાસેના મંદિર પાસે તમે highway પર ચડશો એટલે તમને તરત જ ડાબી બાજુ એક ખૂબ જ પંજાબી ખાવા માટે તથા ગુજરાતી અને ચાઇનીઝ ખાવા માટે એક શુભમ હોટલ જોવા મળશે. આ ઉપરાંત ત્યાં વેફલ હબ અને પીઝેરિયા પણ આવેલું છે. ત્યાં પણ તમે પીઝાનો આનંદ માણી શકો છો. ત્યાંથી આગળ જતા થોડે દૂર જમણી બાજુ તમને સ્વામિનારાયણ ગુરુકુળની સ્કૂલ દેખાશે. ત્યાંથી તમે મેઇન highway પર ચડી ત્યાંનો નજારો જોઈ શકો છો.
મેઇન highway પર જ બંને બાજુ રેલિંગ થઈ ગઈ છે. વચ્ચે ડિવાઈડર પર ખૂબ જ સુંદર ગ્રીન જાજમ પાથરી હોય તેવું દ્રશ્ય તમને જોવા મળે છે અને lighting પણ ખૂબ જ સરસ દેખાઈ રહી છે. મહુવા કોઈ એક મોટા સિટી, બિગ સિટી જેવું હોય એવું તમને લાગી રહ્યું છે. ત્યાંથી અમે આગળની તરફ વધીએ છીએ. તમે જોઈ શકો છો કે રોડ એકદમ સુંદર અને સિમેન્ટ રોડ છે, એકદમ શાર્પ છે અને ઘણા બધા વાહનો અહીંથી રાજુલા તરફ જવા માટે પસાર થઈ રહ્યા છે. ત્યાંથી થોડે આગળ જતા તમને ડાબી બાજુ સ્વામિનારાયણ મંદિર છે તેના દર્શન થશે. સ્વામિનારાયણ મંદિર છે એ બીએપીએસનું છે. લગભગ દરેક તાલુકા અને જિલ્લામાં બીએપીએસના ખૂબ જ સુંદર મંદિર આવેલા છે અને આ દરેક મંદિર છે તે લગભગ એક સરખા અને ખૂબ જ સુંદર છે. ત્યાંથી આગળ જતા તમને ઓવરબ્રિજ જોવા મળશે અને આપણે ઓવરબ્રિજનો હવે આનંદ લઈએ. ઓવરબ્રિજ છે એ એન્જિનિયર દ્વારા ખૂબ જ સુંદર રીતે બનાવાયેલો અને મહુવા શહેરમાં ખૂબ જ સુંદર lighting છે એ તમને જોવા મળે છે. ઓવરબ્રિજનો વળાંક અને તમે ઉપરની તરફ ચડો તો તમે કોઈ બહારના રાજ્યમાં ફરતા હોય તેવો ખૂબ જ સુંદર ઓવરબ્રિજ બનાવેલો છે. નીચેની તરફ ડાબી બાજુએ સેન્ટ થોમસ સ્કૂલ આવેલી છે. તેમની ઉપરથી થઈ આપણે ઓવરબ્રિજ દ્વારા જે છે રાજુલા રોડ પર મેઇન જે somnath highway પર છે તેના પર આવી ચૂક્યા છે. આ ઓવરબ્રિજ છે હવે આગળ તરફ નીચેની તરફ વધી રહ્યો છે. ત્યાંથી highway થી થોડે આગળ વધી ત્યાંથી ટર્ન લઈ ફરીથી મહુવા તરફ છે એ આપણે આવી રહ્યા છે. મહુવા તરફ તમે ઓવરબ્રિજ ઉતરી અને મહુવા તરફ પાછા આવો ત્યારે તમને ડાબી બાજુએ સૌપ્રથમ રામદેવ નાસ્તા હાઉસ જોવા મળશે. ઘણી બધી સુંદર હોટલો અને જે છે નાસ્તા હાઉસ તમને આ રોડ ઉપર જોવા મળી જશે. આ ઉપરાંત ટીંબી હનુમાન મંદિરની સ્થળ પણ હું તમને દેખાડીશ. તમે આગળ જાશો એટલે ડાબી બાજુએ તમને જે ગેટ દેખાશે તે મહુવાના પ્રખ્યાત ટીંબી હનુમાનજી મંદિરનું ગેટ છે. ત્યાંથી અંદર જતા તમને હનુમાનજીના દર્શન થશે. આ બહારની તરફ એની એક નાની દેરી આવેલી છે. તેનાથી આગળ જતા ડાબી બાજુએ તમને બાપુની બેઠક છે એ નાસ્તા હાઉસ જોવા મળે છે. ત્યાંથી આગળની તરફ મહુવા તરફ પાછા આપણે આગળ વધી રહ્યા છીએ.
બરાબર, તમે જોઈ શકો છો, રોડ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. ગ્રીનરી, આ ઉપરાંત lighting અને બધું જ, તમે કોઈ મોટા શહેરમાં ફરી રહ્યા હોય તેવો તમને આહલાદક આનંદનો અનુભવ થઈ રહ્યો છે. અત્યારે વરસાદની સિઝન પૂરી થઈ અને થોડી ઘણી ઠંડકનો અહેસાસ પણ રાતના સમયે highway પર જોવા મળે છે. આજુબાજુમાં ખુલ્લું વાતાવરણ હોવાથી ગરમી બહુ વધારે પડતી નથી, પરંતુ ઠંડક પ્રસરી હોય એવું લાગી રહ્યું છે. તેનાથી થોડે જ આગળ તમે મહુવાની અંદર પ્રવેશ કરો તે સાથે જ ડાબી બાજુએ તમને હનુમંત હોસ્પિટલનો ગેટ જોવા મળશે. ત્યાંથી થોડે આગળ આવતા જમણી બાજુએ પેટ્રોલ પંપ તથા ડાબી બાજુએ નાસ્તા માટેનું એક સુંદર સિદ્ધિ વિનાયક ઢાબો છે આવેલો છે. તેની બાજુમાં જો એક પંજાબી માટેની હોટલ છે અને તેનાથી આગળ શું શું છે એ આપણે બાદમાં જોઈએ. પહેલાં સૌ પ્રથમ ચાંદનીને ભૂખ લાગી હતી, હેતાંશીને ભૂખ લાગી હતી, એટલે આપણે ઢાબામાં આવી ગયા છે. છોકરીઓની ફેવરિટ પાણીપુરી છે એ તમે જોઈ શકો છો, ચાંદની ખાઈ રહી છે અને આ ખૂબ જ સુંદર સ્વાદ છે તેનો. અહીં બધી જ વસ્તુ ખૂબ જ શુદ્ધ અને સાત્વિક મળે છે અને દરેક વસ્તુ છે એ બહુ જ સરસ રીતે બનાવેલી તમે જોઈ શકો છો. સ્વચ્છતા પણ ખૂબ જ છે અને આ ઉપરાંત અહીં તમને Punjabi, fast food, Chinese, Gujarati બધું મળી રહે છે. આ ઉપરાંત તમને કોઈ પણ જાતનું કોલ્ડ ડ્રિંક્સ તમે જોઈ શકો છો. હેતાંશી છે એ મેગી ખાઈ રહી છે, ખૂબ જ ખુશ છે. તેના માટે આપણે થમ્સઅપ અને માઝા પણ મગાવેલી છે, તે પણ તે ખાઈ રહી છે. ત્યાંથી નાસ્તો કરીને આપણે આગળ વધીએ તો તમને તરત જ ડાબી બાજુએ મહુવામાં નવી જે હોટલ બનેલી છે તે પરિવાર રેસ્ટોરન્ટ તમને જોવા મળશે. ત્યાંથી મહુવા તરફ આગળ આવતા ખૂબ જ સુંદર નજારો જોવા મળે છે. ત્યાંથી થોડે જ આગળ આવતા તમને જે મહુવાનું ખાસ નજરાણું છે અને ગોપનાથના પ્રખ્યાત એવા જગાભાઈ ગોપનાથવાળાની પોતાની એક બ્રાન્ચ છે તે મહુવામાં આવેલી છે, જ્યાં તમને સવારે અને સાંજે ગુજરાતી ભોજન મળી રહે છે અને ખૂબ જ રિઝનેબલ ભાવ હોય છે.
ત્યાંથી mahuva તરફ આગળ આવતા આ જે છે એ રસ્તો છે એ રાજુલાથી હવે mahuva તરફ આવી રહ્યો છે અને ત્યાં તમે જોઈ શકો છો કે રોડ એકદમ સુંદર રીતે બનાવાયેલો છે. બંને બાજુ ગ્રીલ છે, સેફટીનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. જમણી બાજુ આગળ આવતા સરકાર ઢાબા નામની હોટલ જોવા મળે છે. તેની સામે જ ડાબી બાજુએ સન્ની પાજીદા ઢાબા, જે ખૂબ જ પ્રખ્યાત જે છે એજન્સી છે, તેમની હોટલ તમને જોવા મળે છે.